નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે unit number 1 Am I Lost any activity number 1 to 5 જોઈ. જો તમે વિડીયોઝ ના જોયા હોય તો જોઈ લેજો. આજે આપણે એક્ટિવિટી નંબર 6 તેનો અભ્યાસ કરવાનો છે. તો કે રીડ the dialogues. હવે અહીં આપણને બે વ્યક્તિઓ વચ્ચેનો સંવાદ આપેલો છે, ફાઇઝાન અને લક્ષ્મી. ફાઇઝાન છે તે તમિલનાડુનો રહેવાસી છે અને તે ગીરના જંગલમાં ફોટોગ્રાફ માટે આવે છે. તે એક ફોટોગ્રાફર છે અને એ રસ્તો ભૂલી જાય છે. તો લક્ષ્મી છે તે ત્યાંની જ રહેવાસી છે અને તે લક્ષ્મીને પૂછે છે કે રસ્તો ક્યાંથી જાય છે. હવે લક્ષ્મી અંગ્રેજી સમજી શકતી નથી, પેલો ભાઈ ફાઇઝાન ગુજરાતી સમજી શકતો નથી. છતાં પણ લક્ષ્મી એને હેલ્પ કરે છે. પેલો પહોંચી પણ જાય છે. એના પછી તો એ લક્ષ્મીના ઘરે જાય છે અને લક્ષ્મીના પપ્પા પછી એને બસની વાટે છોડવા જાય છે. એ રીતે આપણને આખો સંવાદ આપેલો છે, બંનેની વચ્ચેનો સંવાદ છે. લક્ષ્મી છે એ તૂટેલું ફૂટેલું બાવા ઇંગ્લિશ બોલે છે, જોઈએ આપણે, છતાં પણ પેલાને સમજમાં તો આવે જ છે. નામ છે From Kedi to Road via Lakshmi. હવે આને આપણે વાયા વાંચીશું, વિયા કે એમ નહીં, વાયા વાંચવાનું છે. From Kedi to road via Lakshmi એટલે કેડીથી રોડ જવા માટે. હવે કેડી એટલે એકદમ સાંકડો રસ્તો, પગદંડી જેને કહીએ કે આપણે ખાલી પગથી જ ચાલી શકીએ, પગ મારફતે જ ચાલી શકીએ, તમે કોઈ વાહન ત્યાં લઈ જઈ શકો નહીં. તો કે કેડીથી રોડ સુધી જવા માટે, અને અહીંયા આપણને આપેલું છે વાયા લક્ષ્મી, કે લક્ષ્મી મારફતેથી કેડીથી રોડ સુધી જવાનું છે. જોઈએ તો કે Faizan is a wildlife photographer. Faizan is a wildlife, wildlife એટલે વન્યજીવ અને ફોટોગ્રાફર એટલે કે એનો જે ફોટો જે લે છે એ છે. તો કે ફાઇઝાન છે એ વન્યજીવનો ફોટોગ્રાફર છે. He is from Tamil Nadu, તે તમિલનાડુનો છે. લાસ્ટ વીક, ગયા અઠવાડિયે, he went to Gir forest. Gir forest એટલે ગીરના જંગલમાં, વેન્ટ એટલે ગયો. તો કે ગયા અઠવાડિયે તે ગીરના જંગલમાં ગયો હતો. There he lost his way. Lost એટલે કે ભૂલી ગયો, his way એટલે તેનો રસ્તો. તો કે ત્યાં તે તેનો રસ્તો ભૂલી ગયો. He asked Lakshmi, ask એટલે કહ્યું અથવા પૂછ્યું. તેણે લક્ષ્મીને કહ્યું. હવે લક્ષ્મી કોણ છે? A girl from Gir to help him. A girl from Gir, તો કે ગીરની છોકરી, ટુ હેલ્પ હિમ, જેણે તેની મદદ કરી. તો કે હી આસ્ક લક્ષ્મી, તેને લક્ષ્મીને કહ્યું કે જે છોકરી ગીરની છે તેણે તેની મદદ કરી. Lakshmi is in standard 7, એટલે કે તમારા જેવડી જ છે. લક્ષ્મી સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે. She was not able to speak English properly. Properly એટલે વ્યવસ્થિત રીતે અથવા બરાબર રીતે.
Able એટલે સક્ષમ હોવું. She was not able, આપણને આગળ નોટ આપેલું છે, તે સક્ષમ ન હતી. ટુ સ્પીક English પ્રોપરલી, વ્યવસ્થિત રીતે અંગ્રેજી બોલવા માટે તે સક્ષમ ન હતી. ટૂંકમાં એ અંગ્રેજી વ્યવસ્થિત બોલી શકતી ન હતી. ઓન the other side એટલે કે બીજી બાજુ, Faizan was not able to understand Gujarati. Faizan Gujarati સમજી શકે એટલો સક્ષમ એ ન હતો. અન્ડરસ્ટેન્ડ એટલે સમજવું. તો કે બીજી બાજુ ફાઇઝાન ગુજરાતી સમજી શકતો હતો નહીં. Was Lakshmi able to help him? આપણને સવાલ કરે છે, શું લક્ષ્મી તેને મદદ કરી શકશે? Let's see, ચાલો જોઈએ. ફરીવાર જોઈએ આખું. Faizan is a wildlife photographer. Faizan એક વન્યજીવનો ફોટોગ્રાફર છે. He is from Tamil Nadu. તે તમિલનાડુથી છે. Last week he went to Gir forest. ગયા અઠવાડિયે તે ગીરના જંગલમાં ગયો હતો. There he lost his way. ત્યાં તે તેનો રસ્તો ભૂલી ગયો. He asked Lakshmi, તેને લક્ષ્મીને કહ્યું, a girl from Gir to help him. એક ગીરની છોકરીએ તેની મદદ કરી. Lakshmi is in standard 7. Lakshmi સાતમા ધોરણમાં છે. She was not able to speak English properly. તે ઇંગ્લિશ બરાબર બોલી શકે, પ્રોપરલી એટલે બરાબર, તે ઇંગ્લિશ બોલી શકે એટલી સક્ષમ હતી નહીં. ઓન the other side, બીજી બાજુ, Faizan was not able to understand Gujarati. Faizan Gujarati સમજી શકે તેટલો સક્ષમ હતો નહીં. Was Lakshmi able to help him? શું લક્ષ્મી તેને મદદ કરી શકશે? Let's see, ચાલો જોઈએ. હવે જોઈએ લક્ષ્મી કેવું તૂટેલું ફૂટેલું અંગ્રેજી બોલે છે. Faizan says, "Hey, excuse me." Faizan કહે છે, હે, સાંભળ. Lakshmi says, "Excuse? What excuse?" જો એને થોડું થોડું તો આવડે છે, કેમ કે સાતમા ધોરણમાં ભણે છે. તો એમ કહે છે, "Excuse? What excuse?" What એટલે શું? ઓલા એક્સક્યુઝ મી કીધું ને એટલે એને ઇક્યુઝ લાગ્યું. તો કે ઇક્યુઝ, શું excuse? Faizan says, "I lost my way." My way એટલે મારો રસ્તો. હું મારો રસ્તો ભૂલી ગયો છું. I want to go out from this jungle. I want એટલે હું ઈચ્છું છું, ગો એટલે જવું, આઉટ એટલે બહાર, ફ્રોમ this jungle, હું આ જંગલમાંથી બહાર જવા માટે ઈચ્છું છું અથવા માંગુ છું. Lakshmi says, "Go out." ઓલા એવું કીધું કે "I want to go out from this jungle", હું આ જંગલમાંથી બહાર જવા માંગુ છું. તો લક્ષ્મી એમ કહે છે, ગો આઉટ, જાઓ તો બહાર.
Why come in jungle? શા માટે જંગલમાં આવ્યા છો? જો લક્ષ્મી તૂટેલું ફૂટેલું અંગ્રેજી બોલે છે, થોડુંક એ જેટલું બોલી શકે એટલું બોલે છે, પણ આપણે સમજી શકીએ છીએ, ભલે એના ગ્રામરમાં ભૂલ હોય, પણ આપણે સમજી શકીએ છીએ કે શું કહેવા માંગે છે. તો Lakshmi says, "Go out." ચાલ્યા જાઓ બહાર. Why come in jungle? શા માટે જંગલમાં આવ્યા છો? Faizan says, "I do not know the road. I don't know the road." Know એટલે જાણતો, એટલે કે હું રસ્તો જાણતો નથી. Lakshmi says, "Road not in the jungle." એટલે કે જંગલમાં રોડ નથી અને જંગલમાં રોડ હોય પણ નહીં, એટલે road not in the jungle, જંગલમાં રોડ નથી. કેડી, walk on the કેડી. હવે આપણે જે પગદંડી આપણે જેને કહીએ છીએ એનું કહે છે કે જંગલમાં કેડી હોય, રોડ ન હોય, પાકા ડામરના રોડ ન હોય, તો કે કેડી, વોક ઓન the કેડી, કેડી પર ચાલો. આગળ જોઈએ. ફાઇઝાન સેઝ, અહીંયા બે ટપકા આવશે. Faizan says, "Okay, I will walk on the કેડી." હવે જો આજે લક્ષ્મી કેડી બોલે છે એનો પણ સ્પેલિંગ આપણને અલગ આપેલો છે અને ફાઇઝાન કેડી બોલે છે એનો પણ સ્પેલિંગ આપણને અલગ આપેલો છે. કેમ એવું આપેલું છે? કેમ કે બંને જે બોલે છે, પ્રોનાઉન્સિએશન કરે છે, બંને જે ઉચ્ચારણ કરે છે એમાં ફરક હોય એટલા માટે. તો કે Faizan says, "Okay, I will walk on the કેડી." સારું, હું કેડી પર ચાલીશ. બટ which, પણ કઈ? What's your name? પછી એનું નામ પૂછે છે કે તમારું નામ શું છે? Lakshmi says Lakhmi. જો એ લક્ષ્મી નથી બોલતી, એ પ્રોપરલી નથી બોલતી, એ ત્યાંની જે સ્થાનિક ભાષા છે એ બોલે છે, એટલે એ લખમી કહે છે. Lakhmi my name, Lakhmi, મારું નામ લખમી છે એમ. Faizan says, "Hmm, Lakshmi." Faizan કહે છે, "હમ, લક્ષ્મી." On which કેડી? Which એટલે કઈ, ઓન એટલે ઉપર અને કેડી એટલે કેડી. તો કે કઈ કેડી પર હું ચાલું? Here are three ways. Here એટલે અહીં, થ્રી એટલે ત્રણ અને વેઝ એટલે રસ્તા. હવે જો થાય છે કેવું, એ બંને અહીંયા ઊભા હશે અને અહીંયાથી ત્રણ રસ્તા જાય છે, તો કે હું કઈ કેડી પર ચાલું? અહીંયા તો ત્રણ કેડી છે. Lakshmi says, "Go from there." ત્યાંથી જાઓ. બાય that ભૂતિયો વડ. હવે જો વડ છે એને આપણે બનિયન ટ્રી કહીએ, પણ અહીં ભૂતિયો વડ, જંગલ છે એટલા માટે એને કોઈ પણ આપણે જંગલમાં તો કોઈ સાઇન ન હોય, એટલા માટે કોઈ વડ કે એવું હોય એને નામ આપેલું હોય કે અહીંયાથી અહીંયા તમારે જવાનું, પછી જમણી બાજુ વળવાનું એમ. તો ભૂતિયો વડ, તો એ શું કહે છે કે Lakshmi says, "Go from there." ત્યાંથી જાઓ, બાય that ભૂતિયો વડ, પેલા ભૂતિયા વડ પાસેથી.
Faizan says taking notes. હવે આ જે છે એ ફાઇઝાન જે વચ્ચે વચ્ચે જે એક્ટિવિટી કરે છે તે છે, તો ટેકિંગ નોટ્સ, તો એ બધું નોંધી લે છે, એને યાદ રહે એટલા માટે. ઓકે, that ભૂતિયો બનિયાન ટ્રી એન્ડ then. હવે એણે ભૂતિયો વર્ડ કીધું એટલે પેલાને જ ખબર પડી જાય કે આ વડનું ઝાડ છે, એટલે આ બોલે છે બનિયન ટ્રી. તો કે સારું, that ભૂતિયો banyan tree and then, then એટલે પછી. સારું, આ જે ભૂતિયો વડનું ઝાડ છે ત્યાંથી હું જાઉં અને પછી તો લક્ષ્મી સેઝ આફ્ટર ક્રોસિંગ વાંકડો. જો એ વાંકડો બોલે છે, એ પ્રોપર વોકળો ઉચ્ચારતી નથી. You C અ રૂપાળો ડુંગર, રૂપાળો ડુંગર. હવે વોકળો શું છે? તો કે નાનું એવું પાણી જઈ શકે એ રીતે થોડું પાણી જતું હોય તો એને વોકળો કહેવાય. તો કે તમે આફ્ટર ક્રોસિંગ એટલે કે તમે વોકળો ક્રોસ કરી લો, પસાર કરી લો, એટલે કે એ જે થોડું પાણી જતું હોય એક બાજુથી બીજી બાજુ, તો એ તમે ક્રોસ કરી લો, એ પસાર કરી લો. You C અ રૂપાળો ડુંગર, પછી તમે રૂપાળો ડુંગર જોશો. હવે ડુંગર હોય તો એ ઓબ્વિયસલી કાળો જ હોવાનો છે, કેમ કે ત્યાં માટી હોય, પણ એનું નામ રૂપાળો ડુંગર છે. એટલે એમ કહે છે કે તમે જે વોકળો ક્રોસ કરી લો, પસાર કરી લો, પછી તમને રૂપાળો ડુંગર દેખાશે. ફાઇઝાન ચેકિંગ ડિક્શનરી, ડિક્શનરી એટલે શબ્દકોશ અને ચેકિંગ એટલે જોવે છે. તો ફાઇઝાન છે એ શબ્દકોશમાં જોવે છે વોકળો મીન્સ what is વોકળો. હવે એ જે ડિક્શનરી છે એમાં એ વોકળો શબ્દ ગોતે છે કે વોકળો એટલે શું, કે હું ત્યાં બનિયન ટ્રી વડનું ઝાડ છે ત્યાં સુધી તો જઈશ, પણ આ વોકળો શું છે એમ, એટલા માટે એ ડિક્શનરીમાં જોવે છે. Lakshmi says water, water running. જો એ ધીમે ધીમે બોલે છે એટલા માટે આપણને અહીંયા ત્રણ ટપકા આપેલા છે. વોટર, વોટર, પાણી, પાણી, રનિંગ વહેતું હોય ને તે, દોડતું હોય ને તે એમ. Then you see a ડુંગર, હિલ. હવે એને ખબર છે કે આ ડુંગરમાં ખબર નહીં પડે, એટલે પછી એ કહે છે હિલ, પર્વત એમ. ધેન પછી, you C તમે જોશો, ડુંગર, હિલ, એટલે કે પછી તમે વોકળો આવે પછી તમે જે વોકળો એટલે જે પાણી વહેતું હોય, પાણી જે દોડી રહ્યું હોય એને રનિંગ કીધું. પાણી જે દોડી રહ્યું હોય એના પછી તમે એક ડુંગરને જોશો. ફરીવાર આપણે આટલું જોઈ લઈએ, ફકરો જોઈ લીધો તો. Faizan says hey excuse me. Faizan કહે છે હે સાંભળ. Lakshmi says excuse, what excuse? Lakshmi કહે છે ઇક્યુઝ, શું excuse? Faizan says I lost my way, I want to go out from this jungle. Faizan કહે છે હું મારો રસ્તો ભૂલી ગયો છું, મારે આ જંગલમાંથી બહાર નીકળવું છે. Lakshmi says go out, જાઓ બહાર. Why come in jungle? શા માટે જંગલમાં આવ્યા? ટૂંકમાં એનું કહેવાનું એવું છે, તમારે બહાર જ જવું છે તો જંગલમાં આવ્યા હતા જ શા માટે એમ.
Faizan says, "I do not know the road." હું રસ્તો જાણતો નથી. Lakshmi says, "Road not in the jungle." જંગલમાં રોડ ન હોય એમ. કેડી, walk on the કેડી. તમે કેડી પર ચાલો. Faizan says, "Okay, I will walk on the કેડી." ફાઇઝાન કહે છે, સારું, હું કેડી પર ચાલીશ. But which? What's your name? પણ હું કઈ કેડી પર ચાલું? તારું નામ શું છે? Lakshmi says, "Lakhmi, my name." Lakshmi કહે છે, લક્ષ્મી મારું નામ. Faizan says, Lakshmi, on which કેડી? Here are three ways." Faizan કહે છે, લક્ષ્મી, on which કેડી? હું કઈ કેડી પર ચાલું? Here are three ways." અહીંયા ત્રણ રસ્તાઓ છે. Lakshmi says, "Go from there." સામેથી ચાલો, સામેથી જાઓ. બાય that ભૂતિયો વડ. પેલો ભૂતિયો વડ છે ત્યાંથી. Faizan says, taking notes. હવે ફાઇઝાન છે એ ટેકિંગ નોટ્સ, નોંધી લે છે બધું. "Okay, that ભૂતિયો banyan tree and then?" સારું, હું ત્યાંથી ચાલું, ભૂતિયો બનિયન ટ્રી છે, ભૂતિયો વડનું ઝાડ છે, ત્યાંથી ચાલું અને પછી? Lakshmi says, "After crossing વોકળો, you see a રૂપાળો ડુંગર." તમે વોકળો ક્રોસ કરશો, પસાર કરશો એટલે તમને એક રૂપાળો ડુંગર દેખાશે. Faizan says, checking dictionary. હવે શબ્દકોશમાં જોવે છે કે વોકળો એટલે શું? વોકળો મીન્સ, what is વોકળો? પછી એને જ પૂછે છે કે વોકળો એટલે શું, એનો અર્થ શું થાય? Lakshmi says, "Water, water running." કે પાણી, પાણી જે વહેતું હોય, દોડતું હોય તે. Then you see a ડુંગર, હિલ. પછી તમે એક ડુંગર જોશો. પછી બોલે છે થોડીક વાર પછી કે હિલ, પર્વત એમ. Faizan says, "Yeah, what next?" Faizan કહે છે, યા, ઓકે, સારું, what next? પછી શું? Lakshmi says, "Climb up that hill." Climb up એટલે ચડી જવું. પછી એ ડુંગર પર ચડી જજો. દેર કાતલમાનું થાપણ. તમે ડુંગરમાં ચડી જશો, ડુંગર પર ચડી જશો, પછી ધેર, ત્યાં કાતલમાનું થાપણ છે, એટલે કે મંદિર છે. ફાઇઝાન સેઝ, થાપણ? પછી એને એમાંય ક્વેશ્ચન થાય છે, થાપણ એટલે શું? Lakshmi says, Yes, થાપણ, ટેમ્પલ." પછી એને યાદ આવે છે એટલે લક્ષ્મી કહે છે, હા હા, થાપણ. પછી એ કહે છે મંદિર. Climb down from there. પછી ત્યાંથી પાછા નીચે ઉતરી જાઓ. ગો ટુ ઉગમણે. તમે મંદિર, તમે ડુંગર ચડી ગયા, ત્યાં કાતલમાનું થાપણ આવશે, ત્યાંથી નીચે ઉતરી જાજો અને ગો ટુ ઉગમણે. હવે ઉગમણે એટલે આપણને ખ્યાલ હોય, પેલા ઇંગ્લિશવાળા ભાઈને ખબર પડે નહીં. તો કે ગો ટુ ઉગમણે, પછી ઉગમણે જાઓ.
એટલે પાછો ઓલો ક્વેશ્ચન કરે છે ફાઇઝાન. ફાઇઝાન સેઝ ઉગમણે, ક્વેશ્ચન કરે છે કે ઉગમણે એમ. લક્ષ્મી સેઝ ઉગમણે, sun comes in the sky. ઉગમણે એટલે સૂર્ય આકાશમાં આવે છે. જો sun comes in the sky એટલે કે સૂર્ય આકાશમાં આવે ને એ સાઈડ તમારે જવાનું છે. સન સન પછી એવું કહે છે સૂર્ય સૂર્ય એમ. Faizan says you mean to the east. તો કેવા માંગે છે, તારો અર્થ છે કે ઈસ્ટ એટલે કે પૂર્વમાં એમ. Lakshmi says yes east, હા પૂર્વમાં. જોઈ લઈએ ફરીવાર. Faizan says yeah, what next? Faizan કહે છે હા, પછી? Lakshmi says climb up that hill. પછી પેલી જે ડુંગર છે, પેલો ડુંગર છે તે ચડી જાજો. ધેર કાતલમાનું થાપણ, ત્યાં કાતલમાનું થાપણ આવશે. એટલે ફાઇઝાનને સવાલ થાય છે કે થાપણ એટલે શું? તો કે ફાઇઝાન સેઝ થાપણ, ફાઇઝાન કહે છે થાપણ. Lakshmi says yes yes થાપણ ટેમ્પલ. લક્ષ્મી કહે છે હા હા થાપણ એટલે કે ટેમ્પલ એમ, મંદિર. ક્લાઇમ્બ ડાઉન ફ્રોમ ધેમ, ત્યાંથી નીચે ઉતરી જાજો. ગો ટુ ઉગમણે, ત્યાંથી તમે નીચે જાશો એટલે તમારે ઉગમણે જવાનું છે. ફાઇઝાન સેઝ ઉગમણે, ફાઇઝાન સવાલ કરે છે ઉગમણે એટલે શું એમ. લક્ષ્મી સેઝ ઉગમણે, sun comes in the sky, કે સૂર્ય આકાશમાં આવે છે એ સાઈડ તમારે જવાનું છે. સન સન પછી એમ કહે છે કે સૂર્ય સૂર્ય એમ. Faizan says you mean to the east, તારો અર્થ છે કે હું પૂર્વમાં જાઉં એમ. Lakshmi says yes east, Lakshmi કહે છે હા ઈસ્ટમાં. ફાઇઝાન there C દોઢિયું તળાવ, આસ્ક ફોર આઈ માનો નેસ. ફાઇઝાન છે એ પછી દોઢિયું તળાવ વિશે પૂછે છે અને આઈ માનો નેસ. હવે અહીં ખરેખર આવશે લક્ષ્મી. લક્ષ્મી બોલે છે આ વાક્ય, કારણ કે ફાઇઝાનને તો ત્યાંના કોઈ સ્થળની ખબર જ નથી, એટલે આ વાક્ય લક્ષ્મી કહે છે કે there C દોઢિયું તળાવ, કે ત્યાં તમને દોઢિયું તળાવ દેખાશે. આસ્ક ફોર આઈ માનો નેસ, અને તે આસ્ક એટલે પૂછજો કે આઈ માનો નેસ ક્યાં છે એમ. હવે ફાઇઝાન બોલે છે, ફાઇઝાન સેઝ તળાવ મીન્સ પોન્ડ. એને પૂછે છે કે તળાવનો અર્થ પોન્ડ એટલે કે એનો અર્થ એવો થાય છે એમ. What is this આઈ માનો નેસ? હવે એ એમ કહે છે કે તળાવ એટલે મને ખબર પડી ગઈ કે પોન્ડ, પણ આ આઈ માનો નેસ શું છે? Lakshmi says we live in Kuba, અમે કુબામાં રહીએ છીએ. વી એટલે અમે, લીવ એટલે રહીએ છીએ. We live in Kuba, અમે કુબામાં રહીએ છીએ. મેની કુબાઝ there, ત્યાં ઘણા બધા કુબાઓ છે. સો it is નેસ, હવે ઘણા બધા કુબાઓ ભેગા થાય તો એને નેસ કહેવાય, એટલા માટે એને નેસ કહે છે. Faizan says, "You live in the jungle." તમે જંગલમાં રહ્યો છો? ઓલો આશ્ચર્ય સાથે બોલે છે કે તમે જંગલમાં રહ્યો છો? Aren't you afraid of lions? Afraid એટલે ડરવું. તો કે શું તમને સિંહનો ડર નથી લાગતો? લક્ષ્મી સેઝ, "સાવજ, સાવજ અવર દેવતા." હવે આ જે લાયન્સ છે, સિંહ છે, એને સાવજ કહે છે. તો કે સાવજ છે એ અમારા દેવતા છે. We love Savaj. અમે સાવજને પ્રેમ કરીએ છીએ. And Savaj loves us. અને સાવજ અમને પ્રેમ કરે છે. અસ એટલે અમને. We live together. અમે સાથે રહીએ છીએ. લીવ એટલે રહેવું અને ટુગેધર એટલે સાથે. અમે સાથે રહીએ છીએ. Sometime we fighting, but it is okay. ક્યારેક અમે ઝઘડો કરીએ છીએ, પણ એ બધું બરાબર છે એમ. Faizan says, "Can you take me to your home?" Faizan કહે છે કે શું તું મને તારા ઘરે લઈ જઈ શકીશ? લક્ષ્મી સેઝ, હા હા, ચમ નહીં. હવે લક્ષ્મી ત્યાંની ભાષા બોલે છે. હા હા, શા માટે નહીં એમ, ચમ નહીં, હાલને, ચાલને એમ. એ ત્યાંની સ્થાનિક ભાષા બોલે છે એટલા માટે ત્યાંનો જે એનો લહેકો હોય તે એણે આમાં ઉપયોગ કર્યો છે. "Oh, welcome, let's go." પછી એને યાદ આવે છે કે આ ઇંગ્લિશનો માણસ છે, એટલા માટે એ કહે છે, "ઓ welcome", ઓ તમારું સ્વાગત છે, let's go, ચાલો જઈએ. My મા બાપા will be happy. મારા મમ્મી પપ્પા ખુશ થશે. Faizan went to her home. Faizan તેના ઘરે જાય છે. વેન્ટ એટલે ગયો. ફાઇઝાન તેના ઘરે જાય છે. He talk with the people of Nes. The people of Nes એટલે નેસના માણસો સાથે અને ટોક એટલે વાતો કરી. તેણે નેસના માણસો સાથે વાત કરી, વાતો કરી. Next day, Lakshmi's father help him to catch a bus for Junagadh. Next day એટલે કે બીજા દિવસે લક્ષ્મીના પપ્પાએ, હેલ્પ એટલે મદદ કરી, હિમ એટલે તેને અને કેચ એટલે પકડવા માટે. તો કે જુનાગઢની બસ પકડવા માટે લક્ષ્મીના પપ્પાએ તેમને મદદ કરી. Faizan thank him and started his return journey. ફાઇઝાને તેમનો આભાર માન્યો, thank એટલે આભાર માન્યો, and started his return journey, અને તેના પરત ફરવાની જે જર્ની હતી તે તેણે શરૂ કરી. ફરીવાર જોઈ લઈએ. અહીંયા લક્ષ્મી આવશે. Lakshmi says, "There see દોઢિયું તળાવ, ask for આઈમાનો નેસ." ત્યાંથી પછી તમને દોઢિયું તળાવ દેખાશે અને પછી આઈમાનો નેસ વિશે પૂછજો. ફાઇઝાન સેઝ, તળાવ મીન્સ પોન્ડ, એટલે કે તળાવ એટલે પોન્ડ થાય. What is this આઈમાનો નેસ? પણ આઈમાનો નેસ શું છે? Lakshmi says, "We live in Kuba, many kubas there, so it is ness."
Lakshmi કહે છે, અમે કુબામાં રહીએ છીએ. ઘણા બધા કુબા ભેગા થાય એટલે એને નેસ કહેવાય. Faizan says, "You live in jungle?" તમે જંગલમાં રહો છો? Aren't you afraid of lions? શું તમને સિંહનો ડર નથી લાગતો? અફ્રેડ એટલે ડર લાગવો. Lakshmi says, Savaj, Savaj our દેવતા. સાવજ, સાવજ અમારા દેવતા છે. We love Savaj and Savaj loves us. અમે સાવજને પ્રેમ કરીએ છીએ, સાવજ અમને પ્રેમ કરે છે. We live together. અમે સાથે રહીએ છીએ. Sometimes we fighting, but it's okay. ક્યારેક ક્યારેક અમે ઝઘડો કરીએ છીએ, પણ એ બધું બરાબર છે. ત્યારબાદ Faizan says, "Can you take me to your home?" શું તું મને તારા ઘરે લઈ જઈ શકીશ? લક્ષ્મી સેઝ, હા હા, ચેમ નહીં, હાલને. લક્ષ્મી કહે છે, હા હા, why not? શા માટે? એને એવું બોલવું જોઈતું હતું, "Why not? Let's go." એટલે લક્ષ્મી કહે છે, હા હા, ચેમ નહીં, હાલને. હા હા, શા માટે નહીં, ચાલો ને એમ. Oh, welcome. ઓ, તમારો સ્વાગત છે. Let's go. ચાલો જઈએ. My મા બાપા will be happy. મારા મમ્મી પપ્પા ખુશ થઈ જશે. Faizan went to her home. Faizan તેના ઘરે જાય છે. He talk with the people of Nes. તે નેસના માણસો સાથે વાત કરે છે. Next day, Lakshmi's father help him to catch a bus for Junagadh. બીજા દિવસે લક્ષ્મીના પપ્પા જુનાગઢની બસ પકડવા માટે તેને મદદ કરે છે. Faizan thank him and started his return journey. Faizan તેમનો આભાર માને છે અને તેના પરત ફરવાની જે જર્ની છે તે ચાલુ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી જોઈએ અને આગળનું આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોઈશું. આભાર.